પોરબંદરમાં શ્રીરામ મેડિકલ ઇક્વિપમેન્ટ બેંકનો શુભારંભ થયો છે, જે દર્દીઓને ખૂબ ઉપયોગી નીવડશે. પોરબંદરમાં હિતેશ કારિયા ટિફિન સેવા રઘુવંશી એકતા સંચાલિત શ્રીરામ મેડિકલ ઇક્વિપમેન્ટનું બેંકનું ઉદ્ઘાટન ભવ્ય રીતે સંપન્ન થયું છે. પોરબંદરના દર્દીઓ માટે આશીર્વાદરૂપ બની શકે તેવી શ્રીરામ મેડિકલ ઇક્વિપમેન્ટ બેંકનું ઉદ્ઘાટન કલાભવન, બાલા હનુમાન મંદિર પાસે, સુદામા રોડ ખાતે કરવામાં આવ્યું હતું. આયોજકોએ જણાવ્યું હતું કે આ સેવાનો મૂળ ઉદ્દેશ પોરબંદરના જરૂરિયાતમંદ દર્દીઓને રિફંડેબલ ડિપોઝિટ અને નોમિનલ ભાડું ચાર્જ કરી મહત્વપૂર્ણ મેડિકલ સાધનો જેવી કે wheelchair, walker, patient bed, oxygen concentrator, suction machine વગેરે ઉપલબ્ધ કરાવવાનો છે. આ સેવા હિતેશ કારિયા ટિફિન સેવા તથા રઘુવંશી એકતા પોરબંદર સંચાલિત છે, જેનું મેનેજમેન્ટ હિતેશ કારિયા તથા દિવ્યેશ સોઢા દ્વારા કરવામાં આવશે. આ સમગ્ર કાર્યમાં રંજનબેન કિશોરકુમાર કોટેચાના હસ્તે અમિતભાઈ કોટેચા યુગાન્ડાનું મુખ્ય યોગદાન રહેલું છે, જેમણે શ્રદ્ધાપૂર્વક આ સેવા કાર્ય માટે મદદરૂપ બની આ કાર્યને આકાર આપ્યો હતો. ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, એડવોકેટ ભરતભાઈ લાખાણી, દાતાના પ્રતિનિધિ ઉદય અશોકભાઈ કોટેચા, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, ચેમ્બર પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા, ડોક્ટર સુરેશ ગાંધી, પૂર્વ કાઉન્સિલર નિર્મળાબેન કારિયા, કૃપા કારિયા તથા અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અનેક જરૂરિયાતમંદ દર્દીઓને વ્હીલચેર અને પેશન્ટ બેડ આપવામાં આવ્યા હતા, જે સેવાના કાર્યના તરત અમલનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે હિતેશ કારિયા ટિફિન સેવા રઘુવંશી એકતા ટીમના હસુભાઈ પોપટ, યોગેશભાઈ ચોથાઈ, વિજય મોનાણી, અજય મોનાણી, કેતન ઠકરાર, સુનિલભાઈ ગજરા, કિશોરભાઈ કાનાણી, ધાર્મિક પાબારી, દિનેશભાઈ ગોકાણી તેમજ રઘુવંશી એકતા લેડી ટીમે જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.
જય શ્રી રામ, જય બાલા હનુમાન. આજ રોજ ચોવીસ પાંચ શનિવારના રોજ અમે શ્રીરામ મેડિકલ ઇક્વિપમેન્ટ બેંકનું ઉદ્ઘાટન આજે કર્યું છે, જે હિતેશ કારિયા ટિફિન સેવા અને રઘુવંશી એકતા પોરબંદર દ્વારા સંચાલિત અને દિવેશભાઈ સોઢાના સથવારે આ એક મેડિકલ બેંક ચાલુ કરી છે, જેમાં વ્હીલચેર છે, પલંગ છે, ઓક્સિજન મશીન છે, એવા વિવિધ મેડિકલના સાધનો જે ડિપોઝિટ લઈ અને આપશું. લોકોની જરૂરિયાત પૂર્ણ થઈ જાય એટલે અમને પરત આપી જાય, જેનો આજે શુભારંભ કર્યો છે. આજે શુભારંભના આપણા ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, બાપભાઈ બોખીરિયા, ચેતનાબેન તેમજ અમારા દાતાશ્રી અમિતભાઈ કોટેચાના કાકા અનિલભાઈ કારિયા, ભરતભાઈ લાખાણી, જિજ્ઞેશભાઈ કારિયા, એ તમામ મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ જગ્યા અમને કેતનભાઈ ગજ્જરે જે વાપરવા આપી છે કે આ સેવાનું કાર્ય હોય અને કેતનભાઈના આશીર્વાદ હોય, સહકાર હોય, સાથ હોય, એના સહકારથી આ જગ્યા અમને વિનામૂલ્યે આપી છે અને સેવા કરવા આપી છે. અને ડૉક્ટર નીતિન લાલ સાહેબે પણ અમને શુભેચ્છા પાઠવી છે. આજે બંને પહોંચી નથી શક્યા, પણ આ શુભેચ્છા બંનેના સાથ સહકારથી અમે આજે આ સેવા ચાલુ કરી છે. આ સેવાની ખૂબ જરૂરિયાત છે. હજી ઉદ્ઘાટન કર્યું છે, ભેગા જ લગભગ પાંચ સાત સાધનો વહી ગયા છે. એટલે એનો મતલબ એવો કે લોકોને ખૂબ જરૂરિયાત છે, કારણ કે પોતે વસાવી ન શકતા, દસ વીસ પચીસ હજાર રૂપિયાની વસ્તુ હોય એટલે અહીંયાથી લઈ જાય અને જરૂરિયાત પૂર્ણ થાય ત્યારે દઈ જાય. એટલે આ સેવા આજથી અમે શુભારંભ કરી છે અને પોરબંદર વાસીઓને જ્યારે પણ ક્યાંય જરૂરિયાત પડે ત્યારે આ બાલાજી હનુમાનની બાજુમાં કલા ભવનની અંદર આ દુકાન અમે શરૂ કરી છે, તો સર્વેને લાભ લેવા નમ્ર અપીલ. જય શ્રી રામ.